અ ભૂરી, તાર છોડ્યું ને કીજે કઈક હરખું જીરું લે, આમ મૂકી દે ને છોડવા.
એ હા, પણ કડીમાં હવે હું વાય વાય લેતી તો જાઉં હું.
હા.
મમ્મી, માર પાણી પીવું છે.
હે બટા, પાણી પીવું હે?
હા.
ઠેક ત્યાં કડીમાં.
એ શું હે?
તમને કહું, તમે અહીંયા પાણી ન લાયા?
એ લાવી હવ.
ક્યાં હે?
એ ઓલા શેઠે પડ્યું હે, સામે જા.
હે, અહીંયા હે?
હા.
એ બટા, હું તમને શું કહું, એ ઓલા કાને શેઠે હે ને પાણી પડ્યું હે, તું ને બોન જાવ, બે પી આવો જાવ.
એ.
હા, પાછી કાયો કાવી આવજો હો.
એ.
હા.
ભૂરી, છોકરા ઘરે મૂકીને આવતી હોય તો.
ભલે કડીમાં ઘરે આવ, છોકરાને કોણ રાખે? તમે વાત કરો હોતે.
આયા તડકો કેવો હે.
હા, પણ એ હાસુ, પણ ઘરે કોઈ રાખી એવું ન હોય એટલે હારે લાવવા પડે ને.
છે.
બોલા ઊભી રે, હું તને પાણી ભરી દઉં. હો બન. આ હાય બોન, કેટલા બધા તરબૂચ! હા બોન. હાલ આપણે મમ્મી જઈને કઈ આપણને મમ્મી ટોય દીશે. હા બોન.
એ ડોશી, એ દાડિયાને ક્યાં ઉતાવળ રાખે થોડીક.
એ શું? એ ઉતાવળ રાખજો.
લે કડીમાં હવે ઉતાવળ તો રાખી, પણ હાથી કેટલી ઉતાવળ હોય?
એ થોડીક ઉતાવળ રાખજો એમ કહું.
એ હા પણ.
અને પાથરા પાછા હરખા કરજો હો.
એ હા બાપા, હવે હરખા જ કરી હી.
મમ્મી.
લે, એ શું હે?
મામા, તરબૂચ ખાવું હે.
હે, તરબૂચ ખાવું હે?
હા.
શ્યાં હે?
ઓલા કઈ.
અહીંયા હે?
હા.
તો હાલો, તો હાલો.
લે લે, મારી માં ઈ તરબૂચ કા તોડવાનો નથી.
લે તો.
લે, આજે તો કાસા છે.
તે પણ ભલે ને કાસા હોય, આ છોકરા શ્યાં સમજે હે હવે?
એ કાંઈ ને સમજાવવા તને ના પાડી ને, ઈ તરબૂચ કાસા હે, આજે અમે એને ખાતા તમને ખાવા દઈ દે.
લે પણ કડીમાં તમારો તો જીવાય કેવો હે, હાવ બાતલના પેટનો. આ છોકરાને એક તોડીને દઉં તો એને સંતોષ થઈ જાય.
હા હા, આજે કાસા હે, પાક્યા હોત તો દેત.
હા.
એ ડોશી, એ એને કહી દે કાલ નો આવતા કે છોકરા લઈને હો.
એ શું? હા, અને કાલનું આવતા તમે છોકરા લઈને.
એવું
હા હા ડુઆ, હું તમને શું કહું, એ હવે જીરું ખરવા માંડ્યું, આ દાળિયા છૂટા કરી દે.
એ હું કે ડોશી? હા, તો 11 વાગ્યા દાવ છૂટા હો.
આ છૂટા, અને કાલ તમે બે આવજો હો. આ જાઓ, હાલો.
છે?
હાલો જાઓ.
સારું, હાલો બધા હાલો.
હાલો ડુઆ, હાલો.
હે ડોશી, આપણે ઘડીએ લેવું નથી?
એ ડુઆ, આપણે ન લેવું, હમણાં ખાઈ બેન પાછા આવશું.
એવું કરવું છે?
હા.
આ હા, આમ તો જો જમકુડી, તાર ડોય કેવડા મોટા તરબૂચ થઈ ગયા હે યા.
હા હો ભૂરી.
એટલે જ તેને પણ આના તરબૂચ અડાય નહીં. જો વાહન વાહન હાલ્યા આવે હે. હાલો કાયો કા વહી જાય ને વળી પાછું આપણું નામ આવશે.
હા, અને મમ્મી, મારે તરબૂચ ખાવું હે.
એ બટા નો ડોશી દે, એનો જીવત હાવ કૂતરા જેવો હે. હાલ આપણે હાલ કરીએ.
હા.
લે બોલ, આ સોડી કેવી છે? એ હાલ હું તને વેસાતું લઈ દઈશ, હાલ.
હાલ હાલ રોહિત, કઈ આ તો મોડું થઈ ગયું સાહેબ, મારે નહીં તો હારું. હાલે ખાઈ હાલ.
અલી એ હું તમને બેન શું કહું?
બોલ ને ભૂરી.
તમને કહું, તમે જાઓ ને કડવી ડોશીને વાડીએ તરબૂચ લઈ આવો ને, જાઓ ને પછી આપણે બધા ખાઈશું.
ના ભાઈ, કડી ડોશી ભાઈ જાય તો અમને મારે.
લે હવે એમાં શું મારે ભૂંડી વાત કરે છે તે?
તું તો ચોર છો, અમે થોડાક આવી.
લે બોલ, અલી હું તો સાચું કહું, જાઓ ને લઈ આવો ને તો આપણે બધા ખાઈશું.
ના ભાઈ, હાલી આપણે તો.
લે બોલ, તો કાંઈ નહીં. લે મારા જેની કેવી હે, હારા હાટે કહું તો તમારે ખાવા થાય. હાલો બટા હાલો આપણે.
હા મમ્મી, માર તરબૂચ ખાવું હે.
એ શા તારા હાટન તરબૂચ લેવા જાવું મારા જેની? લે હાલે. અય બટા, આમ તો જો ઓલા બે હાલે આવે હે, રોહિત્યો નીત્યો. હાલ એને કહીશ એટલે ઈ જાય હો.
ઈયા.
હા હમણે ફોન લાવું. કાંઈ લા હિત્યા, ક્યાં બે ભણવા જાવ હો?
હા. હા ભૂરી કાકી, ભણવા જઈ.
ઠેક ભણવા જાવ હે. તે હું શું કહું, માર ભેગું ભાગમાં રહેવું હે તરબૂચમાં?
હું કયો? સીમા રહેવાનું દો ને.
<laughs> તો હું શું કહું, તરબૂચ કડી ડોસીને વાડીએ લેવા જવું પડશે પણ.
હું કઈ ડોશી મારે દેખી દે ને તો.
લે એમાં હું મારે? એ અત્યારે હે ને બધા એમ જીરું લેતા હતા, હવે અત્યારે હે ને બધા ઘરે વિયાયા હે, અત્યારે અહીંયા કોઈ નહીં હોય. તમે બે જાઓ અને કાયો કાય હેને લઈને વી આવજો.
એ હો ભૂરી કાકી.
હા સીધા માર ઘરે આવજો હો બે.
હો.
હા આપડા બધાયનો ભાગ હો.
હા જાઓ.
હા જાઓ, હાલો હાલો બટા હાલો, કામ થઈ ગયું. હાલે હાલ કાયો કા.
આ રોચ્યા, આમથી ડોશી ને ડોહો બે હેલાવે, હવે હું કરશું? હાલ આ મારી મુઈ દે. હાલ.
હાલો ડુઆ હાલો, ખાખા ખાઈ લે.
હા ડોશી ભૂખે મને એવી લાગી.
રોચ્યા. હા વઈ જાય. હાલ. આ હે ક્યાં ગલા બધા તરબૂચ હે. આ રોચ્યા, દેખારો તું કરમાં કડી ડોશી ભારી જશે તો આપડા બેના મારી મારી હોતરા પાડી કાયા કા તોડવા માંડ. આમ તો જો કેવડા મોટા તરબૂચ છે. હાલ ભાગ નક બે ઉપડી જઈશું.
Oh my God!
ભાગ ભાગ રોચ્યા.
લે એટલે આ મારા દીકરા ઓલો રોહિત ને એ કયો હોય એવું લાગ્યા. આ મજા તરબૂચ લઈને ગયા ફફડાટી મારે વેસાતા લીધા છે. લાય માર બાપા જવા દે ખરી.
હાલ હાલ રોચ્યા, જામો પડી ગયો આજ તો ને. હા ઓય ત્યાં. હાલ ભૂરી કાકીને ઘરે.
મમ્મી મારે તરબૂચ ખાવું.
પણ એલી તું તો કેવી હોય ઈ ન ખબર પડતી. માછા તઈ લેવા જાવ બે સામસાની મેની.
આન મારે તરબૂચ ખાવું હે.
યા બટા ઘડીક શાંતિ રાખીને લેવા જ કાઢ્યા હે.
આન.
લે
લે અલી બે, આ છોકરાને હું રોવરાવે ભલા માને, મને હરખું હુવા નથી દેતી.
શું હુવા નથી દેતી? તમાર ડોશીને તરબૂચ ખાવું, મારે શા લેવા જાવું અત્યારે તરબૂચ?
તે તરબૂચ શા દેખી દેતી?
ડોશીને વાડીએ.
પણ તો તોડી દેવા દે.
તમાર ડોશીએ નો અડવા દીધું તરબૂચ.
લ્યો.
પણ મેં કાઢ્યા હે ઓલા બેને.
ચોરવા?
હા, રોહિત્યાને નિત્યાને કહું તો હું ઘડીક ખાઈ હમણાં લઈને આવશે તો ન માનતી.
હે?
હા.
સારું કર્યા લે.
જો આવ્યા.
હા હે, આવડા મોટા એલી બે થઈ ગયા હે.
લે એટલે જ તેને.
હા, સારું કર્યા લે.
અને લે તમને બેન હાલો હું 5-5 રૂપિયા દઈ દઉં, હાલો કાંઈ ભણવા આવ્યા જાઓ હાલ.
હા. હા હા, કમાય તરબૂચ ખાવાનું હે.
લે તરબૂચ જેવા જ છો હવે, તરબૂચ ખાય એવા તમારા મોઢા હે. સાની માની ના ઉપડો હાલો, કાંઈ નથી દેવું.
હા પણ કાંઈ વાંધો નહીં, તમારો સમય આવશે.
હા તે ભલે આવે તમારો સમય મારા દીકરા. લે 5 રૂપિયા જોતા હોય લેતા જાઓ. હા તો કાંઈ નહીં લે મારા જેના. આપણે શીરો બેરું
હા, એટલે થી આપણે ધરે રહેવાના.
આટલે જ તેને.
હાલ હાલ
હા શીરો.
એ બા, એ બળે.
એ શું હે?
કાવ ઓલા તરબૂચ વેચ દીધા?
હા હા, કાંઈ ના વેચાઈ દે એમાં વેલામ સોઈટા હે.
નસ વેચા?
હા હા.
ઓલો હિત્યો રોહિત્યો રહ્યો ને, ઈ મારા દીકરા અત્યારે તરબૂચ ચારે ચાર લઈને જા તૂટમ તૂટ.
હા. હે?
હા, મેં કીધું તમે વેચ દીધા હશે એટલે જ હું એનો અહીં ગયો નહીં.
એ કાંઈ વેચાલ નથી તો હાલો બટા અહીંયા જવું જોઈશે.
હે?
હા.
હાલો બાપા, જાવું જોઈએ ને, મારા દીકરા ઈ ચારે ચાર તરબૂચ ઝાપટી જશે.
હાલો હાલો તો.
હા, આપણે નથી ખાધા ને, હાલો. લે મારા દીકરા તરબૂચ મેકીને ઠેલા લેવા આયા લાગે નહીં?
હા.
તમારા બાપના તરબૂચ હતા.
અમે લેવાના હતા, ભૂરી કાકી કીધું તટલી.
હવે ભૂરી કાકીની દીકરી ક્યાં હતા? તરબૂચ તો તારા હાથમાં હતું.
હા પણ ભૂરી કાકી અમને કાઢ્યા હતા.
હા તો બટા હાચું હો, ઓયા તોડવાની મારી માં વાત તો કરતી જ હતી.
તે એમ ને ઈને કાઢે તરબૂચ ક્યાં?
એ લઈ ગયા ને અમને ખવડાવ્યું ને.
હે, તમને ન ખવરાય તો નીસ ના વાયા કોકની ઓલામાં ચોરી શું કરવા આવો?
ના.
હે, નીકળો પોસા પગે, હાલો.
હાલો આપણે ભૂરી ઘરે જવું હે.
હા, હવે વળી હે ને એને ઉપર લેવાનું થાય.
હા હા, એને આપણે દાડીએ લાવી હે ને, આ એટલે જ વાંધો પડે હે.
હાલો જાવું છે, હાલો.
મહિના કુઠાર મારા દીકરાને આમ જો કેવા મોઢા ભડાકા નાખે, મારા દીકરા બે મોઢે ધાબે.
અરે મુનિયા પણ માર્યું શું લેવા તે ભાઈને?
એ તારી ડોશી સોરતા શીખવાડ્યું, ઓલા છોકરા સોરવા કાઢ્યા અને બિચારા તરબૂચ ન દીધું અને કૂતરીના પેટના એકલા એકલા તરબૂચ દાબો.
હવ. પણ હા, પણ મારી વાત ભલા માણા, ઓલો એક ગાડી વાળો નીકળ્યો ને એના આગળ વેસાતા લીધા હે.
એ ખોટું ન બોલતો, મેં મારી હગે આંખે જોયું. અને એ વેસાતા લીધા હે?
હા, બેસાતા લીધા.
હે?
હા.
વેસાતા લીધા? આ બા પકડો તો.
આ બેરો, આ બેરો.
હે?
ઉભો રહે. ઈ લઈ જા તમ તો જા.
શું?
બાબુ.
અરે આ લાય.
છોડ છોડ.
ચાલો બેરો, ચાલો. એ ડોશી, મુન્યાને મારો, એ મારો, એ મૂકી દે. બેરો, ચાલો. એ ભાગો, એ ભાગ મુન્યા, ભાગ, ભાગો, ભાગો. દે બીજી બેરો ભાઈ.
હું માથ ચડી ગયો તો.
ઠીક.
હું આય જાઉં, તું આય રે.
ઠીક, હાલો બટા, આપણે ઘરમાં કરો, આજ બધી જવાનું છે, કરો ઘરમાં.